પ્રકરણ 40મું. હું ભારત પાછો ફરું છું. અત્યંત આનંદની સાથે હું ભારતની પવિત્ર હવામાં ફરી એકવાર શ્વાસ લઈ રહ્યો હતો. 22મી ઓગસ્ટ 1935ના રોજ અમારી રાજપૂતાના બોટે મુંબઈના વિશાળ બંદરે લંગર નાખ્યું. બોટમાંથી ઉતરતાં જ પહેલો જ દિવસ આગામી વર્ષ કેવી રીતે મને અનવરત રૂપે વ્યસ્ત રાખશે એનો ખ્યાલ મને મળી જ ગયો. મિત્રો હાર તોરાઓ અને અભિનંદન સાથે બંદર પર સ્વાગત માટે હાજર હતા. તરત જ તાજમહેલ હોટેલના અમારા આવાસમાં પત્રકારો અને ફોટોગ્રાફરોનો પ્રવાહ શરૂ થઈ ગયો. મુંબઈ શહેર મારા માટે નવું હતું. મને જણાયું કે ઉત્સાહભરી રીતે અદ્યતન આ શહેરે પશ્ચિમની ઘણી પદ્ધતિઓ અપનાવી હતી. વિશાળ રસ્તાઓ તાડના વૃક્ષોથી શોભી રહ્યા હતા. ભવ્ય સરકારી મકાનો સૌંદર્યમાં પુરાતન મંદિરોની સ્પર્ધા કરતા હતા. એમ છતાં સ્થળ દર્શન માટે ઘણો અલ્પ સમય રાખવામાં આવ્યો હતો. હું મારા પરમપ્રિય ગુરુ અને બીજા વહાલાઓને મળવા ઘણી આતુરતાથી અધીરો થઈ રહ્યો હતો. અમારી ફોર્ડ ગાડીને પાર્સલ ટ્રેનને હવાલે કરી અમારી મંડળી પૂર્વ તરફના રેલમાર્ગે કોલકાતા જવા ઉપડી. અમે હાવરા સ્ટેશને પહોંચ્યા ત્યારે અમારો સત્કાર કરવા એવડી મોટી મેદની જમા થઈ હતી કે થોડો વખત તો અમારે માટે ટ્રેનમાંથી બહાર નીકળવાનું પણ મુશ્કેલ થઈ પડ્યું હતું. કાસિમ બજારના યુવાન મહારાજા અને મારો ભાઈ વિષ્ણુ સ્વાગત સમિતિના આગેવાન હતા. અમારા ઉષ્માભર્યા અને ભવ્ય સ્વાગતની મેં કલ્પના પણ કરી ન હતી. મોટરગાડીઓ અને મોટરસાયકલોની હારમાળાની બનેલી આગલી હરોળની પાછળ પડઘમ અને શંખોના હર્ષનાદોની વચ્ચે પગથી મસ્તક સુધી ફૂલોના હારથી ઢંકાયેલા મિસ બ્લેચ, શ્રી રાઇટ અને હું ધીરે ધીરે મોટરમાં પિતાજીને ઘરે આવી પહોંચ્યા. મારા વૃદ્ધ પિતા હું જાણે કે કબરમાંથી પાછો આવ્યો હોઉં એવી રીતે મને ભેટી પડ્યા. આનંદના અતિરેકથી મૂક બની કેટલીય વાર સુધી અમે એકબીજાને જોઈ રહ્યા. ભાઈઓ અને બહેનો, કાકાઓ અને કાકીઓ, પિતરાઈઓ, વિદ્યાર્થીઓ અને વર્ષો જૂના મિત્રો મને વીંટળાઈ વળ્યા હતા. અમારામાંની એક પણ આંખ કોરી નહોતી. પ્રેમાળ પુનર્મિલનનો આ ભવ્ય પ્રસંગ મારા સ્મૃતિપટ પર યથાવત અંકાઈ ગયો છે અને મારા અંતરપટ પરથી એ કદી પણ ભૂંસાશે નહીં. શ્રી યુક્તેશ્વરજી સાથેની મારી મુલાકાતનું હું શબ્દોથી વર્ણન કરી શકું એમ નથી. મારા સચિવે કરેલું નીચેનું વર્ણન જ પૂરતું થશે. ઉચ્ચતમ આશાઓથી પ્રેરાઈને આજે હું યોગાનંદજીને મોટરમાં કોલકાતાથી સિરામપોર લઈ આવ્યો. શ્રી રાઇટે પોતાની મુસાફરી નોંધપોથીમાં જણાવ્યું છે.
વિવિધ પ્રકારની દુકાનોની હારમાળાઓમાંથી પસાર થતાં પૈકીની એક દુકાને અમે આવ્યા, જે યોગાનંદજીના કોલેજ જીવન દરમિયાન એમનું પ્રિય ભોજનઘર હતું. છેવટે બંને બાજુની દિવાલોવાળી એક નાની સાંકડી ગલીની ડાબી બાજુએ વળ્યા કે તરત જ સામે બે માળવાળો આશ્રમ આવી રહ્યો હતો. તેનો જાળીવાળો ઝરૂખો ઉપલે માળે બહાર નીકળતો હતો. અહીં શાંતિભર્યા એકાંતની અસર પ્રસરી રહી હતી. યોગાનંદજીની પાછળ પાછળ ગંભીર નમ્રતાના ભાવ સાથે આશ્રમની દીવાલોની અંદર આંગણામાં મેં પ્રવેશ કર્યો. જે જૂની સિમેન્ટની સીડી અસંખ્ય આત્મજિજ્ઞાસુઓના પદસંચારથી ઘસાઈ ગઈ હતી, તેના પગથિયાં અમે હૃદયના વધતા જતા ધબકારા સાથે ચડવા લાગ્યા. જેમ જેમ અમે ઉપર જવા લાગ્યા તેમ તેમ અમારી ઉત્સુકતા વધવા લાગી. અમારી સામે સીડીની ટોચ પાસે શાંત ભાવે ઊભા રહેલા તે મહાપુરુષ સ્વામી શ્રી યુક્તેશ્વરજી કોઈ મહાન ઋષિ તુલ્ય લાગતા હતા. ગુરુના ભવ્ય સાનિધ્યમાં હાજર રહેવાનું મને સદભાગ્ય મળ્યું છે એ ખ્યાલથી મારું હૃદય અતિ આનંદથી ધબકવા લાગ્યું. મારી આતુર આંખો આંસુથી ધૂંધળી થઈ ગઈ જ્યારે મેં યોગાનંદજીને પોતાના આત્માની કૃતજ્ઞતા વ્યક્ત કરતા એમના ગુરુની સામે ઘૂંટણીએ પડી માથું ઝુકાવીને પહેલાં ગુરુના ચરણોને હાથોથી, પછી પોતાના કપાળથી સ્પર્શ કરી નમ્રતાપૂર્વક પ્રણામ કરતા જોયા. એ પછી યોગાનંદજીના ઊભા થતાની સાથે જ શ્રી યુક્તેશ્વરજીએ એમને પોતાની છાતીએ લગાવી દીધા. શરૂઆતમાં શબ્દો નીકળી શક્યા જ નહીં, પણ આત્માની મૂક વાણી દ્વારા ઉત્કટ લાગણીઓ વ્યક્ત થઈ. આત્માના પુનર્મિલનની ઉષ્માથી તેમની આંખો કેવી પ્રદીપ્ત થઈ અને ચમકી ઉઠી. ચોકના પરસાળના શાંત વાતાવરણમાં મૃદુ સ્પંદન છવાઈ ગયું અને પ્રસંગને શોભાવવા સૂર્યનારાયણે પણ વાદળાં વિખેરી અચાનક પ્રકાશનું કિરણ ફેંક્યું. મેં પણ મારો અવ્યક્ત પ્રેમ અને આભારની લાગણી ગુરુજીની સમક્ષ ઘૂંટણીએ પડીને દર્શાવ્યા. સમય અને સેવાથી કઠોર થઈ ગયેલા તેમના ચરણોનો સ્પર્શ કર્યા પછી મને તેમના આશીર્વાદ મળ્યા. પછી હું ઊભો થયો અને એમની સુંદર આંખોને જોઈ, જેમાં આંતરખોજની ઊંડાઈ છતાં આનંદની ચમક હતી. અમે એમના દીવાનખાનામાં પ્રવેશ કર્યો, જે એક તરફથી પૂર્ણ રીતે રસ્તા પરથી દેખાતા ઝરૂખા તરફ ખુલતો હતો. ગુરુજી સિમેન્ટવાળી જમીન પર ઓછાળ પાથરેલા ગાદલા પર એક જૂના ટેબલને અઢેલીને બેઠા. યોગાનંદજી અને હું ગુરુજીના ચરણ પાસે બેઠા, જ્યાં આરામથી બેસવા અને ટેકો લેવા માટે પર્ણાસન ઉપર ભગવા રંગના તકિયા ગોઠવેલા હતા.
આ બંને સ્વામીઓ વચ્ચે થતી બંગાળી વાતચીતનું હાર્દ પકડવા મેં ખૂબ પ્રયત્ન કર્યો, જેમાં મને ખાસ સફળતા ન મળી, કેમ કે હું જોઈ શક્યો કે તેઓ બંને ભેગા થાય ત્યારે અંગ્રેજીને રૂખસત મળતી. જો કે સ્વામીજી મહારાજ, લોકો એમને એ જ નામથી બોલાવતા, અંગ્રેજી જાણે છે અને ઘણી વખત બોલે પણ છે. પણ ગુરુજી મહારાજના સંતપણાનો ખરો તાગ મને એમના હૃદયોત્તેજક હાસ્ય અને ચમકતી આંખોથી જ મળ્યો. તરત તારવી શકાય એવા જે ગુણ એમના આનંદિત કે ગંભીર વાર્તાલાપમાં મેં જોયા તે તેમની નિશ્ચયાત્મક વાણીના હતા. જ્ઞાની પુરુષનું આ લક્ષણ છે કે જે જાણે છે કે તે જાણે છે, કારણ કે તે ઈશ્વરને જાણે છે. એમની પ્રજ્ઞા, ધ્યેયનિષ્ઠા અને નિશ્ચયાત્મક બુદ્ધિ એ એમના લક્ષણો દરેક વખતે વ્યક્ત થતા હતા. એમણે અત્યંત સાદા વસ્ત્રો પહેર્યા હતા, ધોતિયું અને જભ્ભો, જે ક્યારેક ભગવા રંગમાં રંગાયેલા હતા, પરંતુ વખત જતાં તેમનો રંગ ઉડી જઈ ઝાંખો નારંગી થઈ ગયો હતો. વખતો વખત આદરપૂર્વક એમનો અભ્યાસ કર્યા પછી હું જાણી શક્યો કે એમનો બાંધો ઊંચો પહેલવાન જેવો છે, જે સંન્યસ્ત જીવનની તપશ્ચર્યા અને ત્યાગવૃત્તિથી ખડતલ બનાવેલો હતો. એમની સ્વસ્થતા ગૌરવશીલ હતી. ચાલતી વખતે તેમનું શરીર ટટ્ટાર રહે છે અને એમની ચાલમાં શાલીનતા હતી. એમનું આનંદી અને મુક્ત હાસ્ય સીધું હૃદયના ઊંડાણમાંથી નીકળતું હતું, જેના કારણે એમનું સમગ્ર શરીર હલતું અને કંપતું હતું. એમના ગંભીર ચહેરા પર કંઈક એવું તેજ હતું જે તેમના દિવ્ય સામર્થ્યને પ્રગટ કરતું. મધ્યમાંથી બે ભાગમાં વહેંચાઈ ગયેલા એમના વાળ કપાળ પાસે રૂપેરી હતા. પછી નીચે ઉતરતા રૂપેરી સોનેરી અને રૂપેરી કાળાશ પડતા થતા છેવટે ખભા ઉપર જતાં વાંકળિયા બની જતા હતા. એમના દાઢી અને મૂછ આછા અથવા પાંખા કરેલા હતા, છતાં એમના ચહેરાને ભવ્યતા આપતા હતા. જાણે સ્વર્ગને પહોંચવા મથતું હોય એવા ચોખ્ખા વળાંક લેતું એમનું ભવ્ય કપાળ એમના મુખારવિંદને શોભા આપતું હતું. એમની કાળી તેજસ્વી આંખોની ફરતે દૈવી વાદળી રંગનું તેજ વર્તુળ ચમકતું હતું. એમનું નાક જરા મોટું અને સરળ હતું, જેને તેઓ નાના બાળકની માફક નવરાશની ઘડીએ પોતાની આંગળીઓ વડે આમ તેમ હલાવતા અને હળવેથી ઠપકારી રમૂજ કરતા. જ્યારે તેઓ શાંત બેઠા હોય ત્યારે તેમનું મુખ દ્રઢ અને કઠોર લાગે, પરંતુ તેમાં કોમળતાની સૂક્ષ્મ ઝલક પણ દેખાય. આજુબાજુ નજર કરતાં જણાયું કે ભૌતિક સગવડો તરફની એમની અનાસક્તિ એ જ આ ઓરડાની જર્જરિત હાલતનું કારણ હતું.
લાંબા ઓરડાની સફેદ દિવાલો ઉપર હવામાનના કારણે ઝાંખા પડતા જતા ભૂરા પ્લાસ્ટરના લીસોટા હતા. ઓરડાની એક બાજુની દિવાલ પર સાદી પુષ્પમાળાથી વિભૂષિત એવો લાહિરી મહાશયનો ફોટો ટીંગાતો હતો. યોગાનંદજી પહેલવહેલા બોસ્ટન બંદરે ઉતર્યા ત્યારે કોંગ્રેસ ઓફ રિલિજન્સના બીજા પ્રતિનિધિઓ સાથે તેમણે પડાવેલો એક જૂનો ફોટો પણ ત્યાં ટીંગાતો હતો. પ્રાચીન અને અર્વાચીન વસ્તુઓનો વિચિત્ર સમન્વય મેં અહીં જોયો. પાસા પાડેલા કાચના મણકાઓથી શણગારાયેલું અને મીણબત્તીઓથી પ્રકાશમાન થતું એક ભવ્ય ઝુમ્મર જાળા બાઝી ગયેલી હાલતમાં વપરાશ વગર પડી રહેલું હતું, જ્યારે બીજી બાજુએ દિવાલ ઉપર એક વર્તમાન વર્ષનું કેલેન્ડર લટકી રહ્યું હતું. આખા ઓરડામાં જાણે શાંતિ અને આનંદનું સામ્રાજ્ય વ્યાપી રહ્યું હતું. ઝરૂખાની બહાર નાળિયેરીના ઊંચા ઊંચા વૃક્ષો આશ્રમના મૂક રક્ષક તરીકે ઊભા હતા. ગુરુજીની એક નાની સરખી તાળીથી કોઈ પણ એક નાનો શિષ્ય એમની તહેનાતમાં ખડો થઈ જતો હતો અને જોઈતી સેવા આપતો હતો. એમાંના એક પ્રફુલ્લ નામના પાતળા છોકરા તરફ હું ખૂબ આકર્ષાયો. તેના લાંબા કાળા વાળ ખભા સુધી ફેલાયા હતા. તેની મર્મગ્રાહી કાળી આંખો ઝકારા મારતી હતી અને તેનું મુખારવિંદ દિવ્ય હાસ્યથી ભરેલું હતું. મુખના ખૂણાઓ ઉપરની તરફ ખેંચાતા ત્યારે તેની આંખો ચમકતી, જાણે કે સંધ્યાને સમયે તારાઓ અને બીજનો ચંદ્રમા ઉગ્યા હોય તેમ. દેખીતી રીતે જ સ્વામી શ્રી યુક્તેશ્વરજી પોતાની ઉપજ અને તેમની ઉપજની ઉપજ એટલે કે મારા વિશે પણ કંઈક જાણવા ઉત્સુક હતા, ના પુનરાગમન માટેના આનંદનો અતિરેક અનુભવતા હતા. એમ હોવા છતાં આ મહાગુરુના સ્વભાવની જ્ઞાન પ્રધાનતા તેમને લાગણીઓનું પ્રદર્શન કરતાં રોકતી હતી. શિષ્ય ગુરુને ત્યાં જાય ત્યારે કંઈક ભેટ લઈ જવાના રિવાજ મુજબ યોગાનંદજીએ પણ કેટલીક ભેટો એમને ચરણે ધરી હતી. થોડા વખત પછી અમે શાકભાજી અને ચોખાના સાદા પણ સ્વાદિષ્ટ ભોજન માટે બેઠા. સંખ્યાબંધ ભારતીય રિવાજોને હું વળગી રહ્યો છું. દાખલા તરીકે હાથથી ખાવું એ જાણી શ્રી યુક્તેશ્વરજી ઘણા રાજી થયા. કલાકો સુધી બંગાળી ભાષાનો છૂટથી ઉપયોગ કર્યા પછી અને ઉષ્માભર્યા હાસ્ય અને આનંદી દ્રષ્ટિપાતના અરસપરસના વ્યવહાર પતી ગયા પછી અમે એમના ચરણમાં પડી પ્રણામ કરી વિદાય માંગી. અમે પછી કોલકાતા જવા ઉપડ્યા. આ પવિત્ર મિલન અને આભાર દર્શનના સનાતન સંભારણા પણ અમે સાથે લેતા ગયા. જોકે ગુરુજી વિશે મુખ્યત્વે મારા મન પર પડેલી બાહ્ય છાપ સંબંધી જ હું લખી રહ્યો છું, છતાં એમના આધ્યાત્મિક ગૌરવ પ્રત્યે હું હંમેશા સભાન હતો. મેં એમના અપૂર્વ સામર્થ્યનો અનુભવ કર્યો હતો અને એ જ ભાવનાને દિવ્ય આશીર્વાદ સમજી હું તેને સદાને માટે જાળવી રાખીશ.
શ્રી યુક્તેશ્વરજીને માટે અમેરિકા, યુરોપ અને પેલેસ્ટાઇનથી હું ઘણી ભેટો લાવ્યો હતો, જે તેમણે આનંદપૂર્વક સ્વીકારી હતી અને કશી જ ટીકા કરી નહોતી. મારા પોતાના ઉપયોગ માટે જર્મનીથી બેવડો ઉપયોગ થાય એવી છત્રીયુક્ત લાકડી મેં ખરીદી હતી. ભારતમાં આવ્યા પછી મેં એને ગુરુજીને ભેટ તરીકે આપવાનો નિશ્ચય કર્યો. ખરેખર આ ભેટની હું કદર કરું છું. મારા ગુરુજીએ આ જાતની અસામાન્ય ટીકા કરી ત્યારે તેમની પ્રેમ સહિત સમજણભરી નજર મારા તરફ ખોડાયેલી હતી. બધી ભેટો પૈકી આ જ વસ્તુને તેમણે બીજા મુલાકાતીઓને બતાવવા માટે પસંદ કરી. ગુરુજી, દીવાનખાનામાં પાથરવા નવો ગાલીચો લાવવાની કૃપા કરીને રજા આપો. ફાટેલા કામળા ઉપર પાથરેલા વ્યાઘ્ર ચર્મ તરફ જોઈને મેં કહ્યું, તને ગમતું હોય તો તે કર. મારા ગુરુના શબ્દો ખાસ ઉત્સાહજનક નહોતા. જો મારું વ્યાઘ્ર ચર્મ સારું અને સ્વચ્છ છે, મારા પોતાના નાના રાજ્યમાં હું રાજા છું, એની બહાર જે આખી દુનિયા છે તે તો બહારી ભ્રમમાં જ રાચી રહી છે. એમણે આ શબ્દો ઉચ્ચાર્યા કે તરત જ મને ભૂતકાળ સાંભળી આવ્યો અને ફરી પાછો હું એમની શિક્ષાના તાપથી શુદ્ધ થતો જતો એમનો યુવા શિષ્ય બની ગયો. શ્રીરામપોર અને કોલકાતાથી છૂટા પડ્યા કે તરત જ શ્રી રાઇટ સાથે હું રાંચી જવા ઉપડી ગયો. કેટલું ભવ્ય સ્વાગત થયું ત્યાં, હૃદયસ્પર્શી સન્માન. મારી 15 વર્ષની ગેરહાજરી દરમિયાન મારી શાળાનો ઝંડો ફરકતો રાખનારા નિસ્વાર્થ શિક્ષકોને મેં આલિંગન આપ્યું ત્યારે મારી આંખોમાં આંસુ ઉભરાયા. ત્યાંના આશ્રમવાસી તથા બહારના વિદ્યાર્થીઓના પ્રફુલ્લ ચહેરા તથા આનંદી સ્મિત એ જ ત્યાં અપાતી શિક્ષા અને યોગ પ્રશિક્ષણના જાગતા પુરાવાઓ હતા. પણ ઓહ, રાંચીની આ સંસ્થા ભારે આર્થિક ભીંસમાં હતી. કાસિમ બજારના મૂળ મહારાજા સર મણિન્દ્રચંદ નંદી, જેમના મહેલને શાળાના મુખ્ય મકાન તરીકે રૂપાંતર કરવામાં આવ્યો હતો અને જેમણે અનેક બાદશાહી સખાવતો કરી હતી, તેઓ હવે સ્વર્ગવાસી થયા હતા. જનતાના પર્યાપ્ત ટેકાના અભાવે શાળાની ઘણી ઉપકારક પ્રવૃત્તિઓ ગંભીર રીતે સંકોચાયેલી પડી રહી હતી. મુશ્કેલીઓ સામે નિર્ભય જુસ્સો રાખી મક્કમ સામનો કરવાનું અમેરિકાનું પ્રત્યક્ષ જ્ઞાન હું ન શીખ્યો હોઉં તો ત્યાંનો આટલા વર્ષોનો મારો વસવાટ વ્યર્થ ગયો કહેવાય. રાંચીમાં હું એક અઠવાડિયું રોકાયો. તે દરમિયાન ઘણી જટિલ સમસ્યાઓ સામે ઝઝૂમતો રહ્યો. પછી કોલકાતામાં મુલાકાતોની પરંપરા ચાલી. આગળ પડતા આગેવાનો અને શિક્ષણશાસ્ત્રીઓ સાથેની મુલાકાત, કાસિમ બજારના યુવાન મહારાજા સાથે ચાલેલી લાંબી ચર્ચા અને મારા પિતાને આર્થિક મદદ માટે નિવેદન અને ઓહો, રાંચી શાળાના ડગમગતા પાયા પાછા સ્થિર થવા લાગ્યા. યોગ્ય સમયે મારા અમેરિકન વિદ્યાર્થીઓ તરફથી પણ ઘણા દાન મળ્યા.
ભારત આવ્યા પછી થોડા જ માસમાં રાંચીની શાળાને કાયદા પ્રમાણે રજિસ્ટર કરાયેલી જોઈને મને આનંદ થયો. આ રીતે એક ચિરસ્થાયી નિધિયુક્ત યૌગિક શિક્ષણ સંસ્થા સ્થાપવાનું મારું જે જીવનભરનું સ્વપ્ન હતું તે આથી સાકાર બન્યું. મારી આ જ અભીપ્સાને આધારે આ સંસ્થાની સ્થાપના માત્ર 7 જ વિદ્યાર્થીઓથી સને 1917માં કરવામાં આવી હતી. યોગદા સત્સંગ બ્રહ્મચર્ય વિદ્યાલયને નામે ઓળખાતી આ શાળામાં વ્યાકરણ તથા હાઈસ્કૂલના વિષયો માટે ખુલ્લા પ્રાંગણમાં વર્ગો ચાલે છે. આશ્રમવાસી વિદ્યાર્થીઓ તથા બહારથી આવતા બધા જ વિદ્યાર્થીઓ કોઈ એક પ્રકારનું વ્યાવસાયિક પ્રશિક્ષણ પણ મેળવે છે. વિદ્યાર્થીઓ પોતે સ્વાયત્ત સમિતિઓ મારફત ઘણી પ્રવૃત્તિઓનું નિયમન કરે છે. કેળવણીકાર તરીકેની મારી કારકિર્દીની શરૂઆતથી જ મેં જાણી લીધું હતું કે જે છોકરાઓ પોતાના શિક્ષકને પજવવામાં આનંદ માણતા હોય તેઓ જ પોતાના સહાધ્યાયીઓએ ઘડેલા શિસ્તના નિયમો પાળવામાં ઘણા ઉત્સાહી હોય છે. હું પોતે આદર્શ વિદ્યાર્થી કદી નહોતો અને તેથી મને સર્વ પ્રકારની બાળ ચેષ્ટાઓ અને બાળ પ્રશ્નો પ્રત્યે સંપૂર્ણ સહાનુભૂતિ છે. ત્યાં રમતગમતને ઉત્તેજન આપવામાં આવે છે. હોકી અને ફૂટબોલની રમતોથી મેદાન હંમેશા ગાજતું રહે છે. સ્પર્ધામાં ઘણી વખત રાંચીના વિદ્યાર્થીઓ જ કપ જીતી જાય છે. વિદ્યાર્થીઓને ઈચ્છાશક્તિથી સ્નાયુઓમાં શક્તિ સંચાર કરવાની, માનસિક દોરવણીથી શરીરના કોઈ પણ ભાગમાં પ્રાણશક્તિનો સંચાર કરવાની યોગદા પદ્ધતિ શીખવવામાં આવે છે. આસનો કરવા, તલવાર અને લાઠી ચલાવવાના દાવ પણ શીખવવામાં આવે છે. રાંચીના વિદ્યાર્થીઓને પ્રાથમિક ઉપચારની તાલીમ મળેલી હોવાથી તેઓએ દુકાળ અને પૂર જેવા સંકટકાળમાં પોતાના પ્રાંતના લોકોને પ્રશંસનીય સેવા આપેલી છે. વિદ્યાર્થીઓ બગીચામાં કામ કરે છે અને પોતાને માટે ઘણા શાકભાજી ઉગાડે છે. આ પ્રાંતની આદિવાસી કોમો જેવી કે કોલ, સંથાલ અને મુંડાને પ્રાથમિક શાળાના વિષયોનું જ્ઞાન હિન્દીમાં અપાય છે. આજુબાજુના ગામડાઓમાં માત્ર છોકરીઓ માટેના વર્ગો પણ ચલાવવામાં આવે છે. ક્રિયાયોગની દીક્ષા એ રાંચીની વિશિષ્ટતા છે. છોકરાઓ દરરોજ આધ્યાત્મિક સાધના અને ગીતા પાઠ કરે છે. તેમને સાદાઈ, આત્મત્યાગ, સ્વમાન અને સત્યના સદ્ગુણોનું શિક્ષણ પ્રત્યક્ષ દ્રષ્ટાંતથી આપવામાં આવે છે. તેમને શીખવવામાં આવે છે કે અનિષ્ટ એ છે કે જેનાથી દુઃખ ઉત્પન્ન થાય, ઇષ્ટ કાર્યો એ છે કે જેનાથી સાચું સુખ પરિણમે. અનિષ્ટને ઝેર ભરેલા મધ સાથે સરખાવી શકાય. એ લલચાવનારું પણ મૃત્યુદાયી છે. શરીર અને મનની ચંચળતા નષ્ટ કરવાની બાબતમાં એકાગ્રતાની પ્રક્રિયાઓના અભ્યાસથી આશ્ચર્યકારક પરિણામો આવ્યા છે.
રાંચીમાં 9 કે 10 વર્ષના નાના બાળકને અખંડ સ્થિરાસન ઉપર 1 કલાક અથવા વધુ સમય માટે બેઠેલો અને દ્રષ્ટિ ભ્રુકુટી તરફ ખેંચાયેલી હોય એવી સ્થિતિમાં જોવો એ કાંઈ નવાઈની વાત નથી. ત્યાં બગીચામાં શિવજીનું એક મંદિર છે અને તેમાં પૂજ્ય ગુરુજી લાહિરી મહાશયનું ચિત્ર છે. આમ્ર વૃક્ષોની ઘટા નીચે રોજ પ્રાર્થના થાય છે અને ધર્મશાસ્ત્રોના વર્ગો ચાલે છે. યોગદા સત્સંગ સેવાશ્રમ, સેવાનું મંદિર જે આ રાંચી જાગીરમાં સ્થપાયું છે, તે ભારતના હજારો ગરીબોને વૈદ્યકીય મદદ અને શસ્ત્રક્રિયાની સારવાર મફત આપે છે. રાંચી સમુદ્ર સપાટીથી 2000 ફૂટની ઊંચાઈ પર છે. એનું હવામાન સમશીતોષ્ણ છે. એક મોટા તળાવની કિનારે 20 એકરની જમીનની અંદર ભારતના સર્વોત્તમ બગીચામાંનો એક બગીચો આવેલો છે. 500 ફળાઉ વૃક્ષો, આંબા, જમરૂખી, ખજૂરી, લીચી, ફણસ વગેરે. રાંચીના પુસ્તકાલયમાં સંખ્યાબંધ સામયિકો આવે છે તથા પશ્ચિમ અને પૂર્વના દાતાઓ તરફથી ભેટ મળેલા બંગાળી, હિન્દી, અંગ્રેજી ભાષાઓમાં 1000 જેટલા પુસ્તકો છે. એમાં આખી દુનિયાના ધર્મશાસ્ત્રોનો સંગ્રહ પણ છે. ચોક્કસ વર્ગીકૃત સંગ્રહ સ્થાનમાં અમૂલ્ય પથ્થરો, પુરાતત્વશાસ્ત્ર, ભૂસ્તરશાસ્ત્ર અને માનવ વંશશાસ્ત્રને લગતી ચીજો મૂકવામાં આવી છે. ઈશ્વરની સૃષ્ટિના વિવિધ પ્રદેશોની મારી યાત્રા દરમિયાન મળેલા અનેક સ્મૃતિચિહ્નો એમાં મૂકેલા છે. રાંચીના ધારાધોરણ પ્રમાણે જ યોગની લાક્ષણિકતાઓ અને નિવાસની વ્યવસ્થાવાળી શાખા હાઈસ્કૂલો ખોલવામાં આવી છે અને તે બધી હવે સારી પ્રગતિ કરે છે. આ શાખાઓ છે પશ્ચિમ બંગાળના પુરુલિયા જિલ્લામાં લખનપુર સ્થિત યોગદા સત્સંગ વિદ્યાપીઠ તથા મિદનાપુર જિલ્લામાં ઇસ્માઇલચક સ્થિત યોગદા વિદ્યાલય અને આશ્રમ. સને 1939માં ગંગાના કિનારા પર દક્ષિણેશ્વરમાં યોગદા મઠનું ભવ્ય મકાન સંસ્થાને અર્પણ કરવામાં આવ્યું હતું. કોલકાતાથી ઉત્તરે થોડા માઇલ પર આવેલો આ નવો આશ્રમ શહેરવાસીઓને શાંતિના ધામ જેવો થઈ પડ્યો છે. દક્ષિણેશ્વરનો યોગદા મઠ યોગદા સત્સંગ સોસાયટીનું તેમજ ભારતના જુદા જુદા વિસ્તારોમાં આવેલી તેની શાળાઓ, કેન્દ્રો અને આશ્રમોનું ભારતમાં મુખ્ય મથક છે. Yogoda Satsanga Society of India એ અમેરિકાના કેલિફોર્નિયાના લોસ એન્જલિસ શહેરમાં આવેલી સેલ્ફ રિયલાઇઝેશન ફેલોશિપ સંસ્થાના આંતરરાષ્ટ્રીય મધ્યવર્તી કેન્દ્ર સાથે કાયદેસર જોડાયેલી છે.
ભારતની યોગદા સત્સંગ સોસાયટીની પ્રવૃત્તિઓમાં યોગદા મેગેઝિન ત્રિમાસિક પત્રિકાની પ્રસિદ્ધિ તથા ભારતના જુદા જુદા ભાગોમાં રહેતા વિદ્યાર્થીઓને ટપાલ દ્વારા માસિક શિક્ષણ પત્રિકાઓ મોકલવાની કામગીરીનો પણ સમાવેશ થાય છે. આ પાઠોમાં શક્તિ સંચાર કરવાની પદ્ધતિ, એકાગ્રતા અને ધ્યાન વિધિઓ અંગેની વિગતવાર સૂચનાઓ આપવામાં આવે છે. આ સૂચનાઓનો નિષ્ઠાપૂર્વકનો અમલ ઉચ્ચતર ક્રિયાયોગનો આવશ્યક પાયો ગણાય છે અને તે વિશેનું જ્ઞાન પાછળના પાઠોમાં લાયક વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. યોગદાની આવી શૈક્ષણિક, ધાર્મિક અને માનવતા વિષયક પ્રવૃત્તિઓ માટે અનેક શિક્ષકો અને કાર્યકર્તાઓની સેવા અને ભક્તિની ખૂબ આવશ્યકતા હોય જ. એમની સંખ્યા એટલી વિશાળ છે કે એ બધાના નામ આપવાનું શક્ય નથી, પણ મારા અંતઃકરણમાં તે દરેકને માટે માનવંતું સ્થાન છે. શ્રી રાઇટે રાંચીના ઘણા છોકરાઓ સાથે ગાઢ મૈત્રી બાંધી લીધી. સાદું ધોતિયું પહેરીને તેમની સાથે એમણે કેટલોક સમય ગાળ્યો. મુંબઈ, રાંચી, કોલકાતા, સિરામપોર જ્યાં જ્યાં ગયા ત્યાં ત્યાં એમણે મારા સચિવ તરીકે યાત્રાની યથાશક્તિ નોંધ લીધી છે. એમની વર્ણન શક્તિ અજોડ છે. એક સાંજે મેં તેમને સવાલ પૂછ્યો, ડિક, ભારત વિશે તમારા પર કેવી છાપ પડી? શાંતિ, એમણે વિચારપૂર્વક જવાબ આપ્યો. પ્રજાની વિશિષ્ટ આભા શાંતિ છે.